શ્રીસાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી વિભિન્ન ક્ષેત્રોમાં ખ્યાતિ પ્રાપ્ત કરનાર વીરાંગનાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રીસાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાણી લક્ષ્મીબાઈ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત વીરાંગનાઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં રાષ્ટ્રીય સ્તરે નામના મેળવનાર કબડ્ડી, વોલીબોલ નેશનલ લેવલ ઉપર એવોર્ડ મેળવ્યા છે તે વીરાંગનાઓનું તથા ચોવીસ કલાક ગરબા રમીને વર્લ્ડ રેકોર્ડ બનાવનાર મનીષા શિનીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ મંત્રી ભૂપેન્દ્ર લાખાવાલા, શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આઈરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આઈરે, વોર્ડ નંબર નવના વોર્ડ પ્રમુખ લખધીરસિંહ ઝાલા સહિત વોર્ડની સંગઠન ટીમ તેમજ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ રાષ્ટ્રીય સ્તરે વિભિન્ન ક્ષેત્રોમાં ખ્યાતિ પ્રાપ્ત કરનાર વીરાંગનાઓનું ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું હતું.
જોરદાર તાળીઓથી તાળી સતત ચાલુ રાખશું આપણા દીકરીઓ માટે. ડીપીએસ સ્કૂલ હરણી. અને ફાઇનલની અંદર રાજસ્થાનને ફરી હરાવવામાં આવ્યું છે અને આપણે ચેમ્પિયન બન્યા છે. ઘણા વર્ષોનો પ્રયત્ન પછી આ.
આજરોજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાના હસ્તે જ્યારે પ્રબુદ્ધ અ, નાગરિક સંમેલન અહીંયા રાખવામાં આવ્યું હતું અને એ નાગરિક સંમેલનની અંદર જ્યારે જે આપણા વિસ્તારની જે અ, જે બાળાઓ છે, જે છોકરીઓ છે, એટલે કે જે પોતાનું પ્રતિનિધિત્વ રમતગમતની અંદર કરી રહી છે, એવી વીરાંગનાઓનું આજના દિવસે સન્માન સમારોહ પણ કરવામાં આવ્યો. આ એ વીરાંગનાઓ છે કે જે નેશનલની અંદર ગોલ્ડ મેડલ જીતીને આવી એવી કબડ્ડીની જે બહેનો છે અ, તેમનું સન્માન કર્યું છે. સાથે વોલીબોલની અંદર જે નેશનલ લેવલ પર અ, પોતાનું પ્રતિનિધિત્વ કરીને ક્વોલિફાય થઈ છે અને તેની અંદરથી પાંચથી છ જેટલી બહેનો છે કે જે નેશનલ લેવલ પર હવે જ્યારે ઇન્ટરનેશનલ લેવલના કેમ્પની અંદર પણ અ, તે પ્રતિનિધિત્વ કરવાની છે. સાથે જે છોકરી અ, સયાજીગંજ મત વિસ્તારની અંદર આવે છે એવી કરોડિયાની અ, મનીષાબેન સૈની, તેમના અ, જે ચોવીસ કલાક સતત ગરબા રમવાનો જેમને રેકોર્ડ બનાવ્યો છે તે બેનનું પણ આજના દિવસે, એટલે કે વીરાંગનાઓનો સન્માન સમારોહ અ, નો આ કાર્યક્રમ અ, સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ કેયુરભાઈ રોકડિયા અ, ના હસ્તે તેમને આજના દિવસે અહીંયાથી અ, સન્માન કરવામાં આવશે અને આવી જ રીતે મહિલાઓ પોતાના ક્ષેત્રની અંદર આગળ વધે તે હેતુસર અમે આ કાર્યક્રમનું જે આયોજન કર્યું છે એ બદલ અમારા ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, અ, સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના અ, પ્રમુખ એવા અને પૂર્વ કાઉન્સિલર મારા પિતાશ્રી રાજેશભાઈ આયરે, અ, તેમના હસ્તે આજના દિવસે વીરાંગનાઓનો સન્માન સમારોહનો કાર્યક્રમ પ્રબુદ્ધ નાગરિક અ, સંમેલન સાથે રાખવામાં આવ્યો છે.